શહેરમાં કાયદો અને વ્યવસ્થિત વ્યવસ્થાના પરિસ્થિતિને ઇમ્પેક્ટ કરતા જો કંઈ ક્રિમિનલ એન્ટી સોશિયલ એક્ટિવિટી છે એવા પ્રવૃત્તિને નિયંત્રણમાં લાવવા માટે શહેર પોલીસ એક્શન પ્લાન ઘડીને અને ઇમ્પ્લિમેન્ટેશન કરી રહ્યા છે આના ભાગરૂપે તમે ગઈકાલે જોયું કે કેટલાક આવારા તત્વો એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ટપોરીઓ સ્મોલ ટાઈમ ક્રિમિનલ્સ જે લોકો मोड़ी रात्र सुधे एक्टिव रही शांति भंग करने के कायदा दायरा में जीवता नॉर्मल लॉबेडिंग सीटिजन ने डिस्टर्ब करने प्रयासो करता प्रयासों करता तत्वों ने अपने टार्गेट कर आज शहर विविध विस्तारों में रहता ये अपना अपने कही बूटलेगर्स जो दारून उत्पादन संग्रह ट्रांसपोर्टेशन वेचाण और कंजम्शन करता के एलिमेंट्स शहरना લો ઓર્ડરને એડવર્સલી ઇમ્પેક્ટેડ છે એવા એલિમેન્ટ સાથે આજે આપણે સમાજનો કાર્યક્રમ રાખી ગયા વર્ષે આપણે ત્રણ હજારથી વધારે ક્રિમિનલ કેસો દાખલ કરી પ્રોવિશનના કોન્ટેક્ટમાં છ કરોડથી વધારે કિંમતની ગમાલ જપ્ત કરી અને એકસો ત્રીસ જેટલા આરોપીઓને આપણા પાસા ડિટેન્શન સુધીના કડક કાર્યવાહી કરી તેમ છતાં કેટલાક તત્વો આજની તારીખે પણ સક્રિય રહેશે આપણા પ્રયાસ રહેશે આવા તત્વો સાથે આપણે એક કમ્યુનિકેશનથી પરસ્યુએશનથી એમણે કહેવા માગીએ છીએ કે કાયદાના દાયરામાં જીવે અસામાજિક પ્રવૃત્તિ કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે ઇન્વોલ્વ ના થાય પોતાના એક્ટિવિટીસ લાઈવલીહૂડ અને એમના જે પરિવારજનોના હિતમાં કામ કરે અને બી ઓન ધી રાઈટ સાઈડ ઓફ લો પછી પોલીસ શહેરમાં હાજર છે ડોમિનેશન કરે છે આપણા પ્રેઝન્સથી આવા પ્રવૃત્તિના નિયંત્રણ પણ કરે છે તો આપણે આ પણ પ્રયાસ રહેશે કે જે લોકો ગુનાહિત પ્રવૃત્તિથી બહાર આવવા માંગે એવા બહેનો જે બુટલેગિંગ સાથે ઇન્વોલ્વ છે કે પુરુષો જે ઇન્વોલ્વ છે એમણે કમ્યુનિટી પોલિસિંગના પ્રયાસોથી એમના પુનરૂત્થાન માટે સ્કિલ ડેવલપમેન્ટ માટે અલ્ટરનેટ લાઈવલીહૂડ ઓપ્શન આપવા માટેનું પણ આપણા પ્રયાસો કરીએ છીએ તો આ બંને હેતુથી આજે આ કાર્યક્રમ રાખી છે પરંતુ જે લોકો કાયદાના ઉલ્લંઘન કરે પોતાના ક્રિમિનલ એન્ટી સોશિયલ એક્ટિવિટી ચાલુ રાખે એવા તત્વો વિરુદ્ધ શહેર પોલીસ કડક કાર્યવાહી પણ કરશે તમે જોયું ગઈકાલે કોઈ ડ્રગનું વેચાણ કરવાના પ્રયાસો કરતા નથી યુવા જનતાને જના જનને અડવર્સની ઇમ્પેક્ટ થાય એવા પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકો સાથે આપણે કાર્યવાહી કરી અને બે લોકોને અટક કરી લગભગ બત્રીસ લાખ કિંમતથી માલ પણ વ્યક્ત કરી તો આવા પ્રોએક્ટિવ લો એન્ફોર્સમેન્ટ એક્ટિવિટી શહેર પોલીસ ચાલુ રાખશે અને આપણે સ્પષ્ટ મેસેજ આપવા માંગીએ છીએ ક્રિમિનલ એલિમેન્ટ્સને સમાજિક તત્વોને કે બી ઓન ધી રાઈટ સાઈડ ઓફ લો પોલીસને તમે સંઘર્ષમાં ના આવો કાયદાના સંઘર્ષમાં ના આવો અને કાયદાનો ભંગ કરીને જેલ જવાની નોબત ના આવે એટલું કાળજી રાખે એવું આપણે એને અપીલ કરવા માંગીએ છીએ કેટલાક વ્યાજખોરો કેટલા જ પ્રકારના જમીન દબાવીને ક્રિમિનલ એક્ટિવિટીના માધ્યમથી પોતાના મિલકત વસાવેલ હોય એવા તત્વોને પણ આપણે ટાર્ગેટ કરવા માટે આપણે લીસ્ટ તૈયાર કરી છે તો તબક્કાવાર જે કંઈ ક્રિમિનલ એક્ટિવિટી કરતા લોકો છે એમને જે રીતે ઇન્ડિપેન્ડન્ટલી અથવા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કલેક્ટર અને અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને કામ કરવાનું છે આ આપણે તબક્કાવાર કરીશું તો એવા કરનાર લોકો અને એવા પ્રવૃત્તિથી દૂર રહે એવું સરકારશ્રી દ્વારા જે સો કલાકની મુહિમ ચલાવવામાં આવી છે એ અંતર્ગત આજે વડોદરા શહેરમાં ચારે ચાર ઝોનમાં અમે લોકોએ જે લોકો દારૂનો ધંધો કરે છે દારૂના વેચાણમાં એક કે બે વખત બેથી વધારે વખત પકડાઈ ચૂક્યા છે તમામ ગુનેગારોના અમે એકત્ર કરેલા છે એમાં મહિલા પણ સામેલ છે આ લોકોને એકત્ર કરી અને કડકમાં કડક ભાષામાં એમને સૂચના આપવામાં આવેલી છે કે હવે આ બધું એ કરશે તો નહીં ચલાવી લેવામાં આવે એના જ્યારે પણ કોઈ પકડાશે દારૂનો ધંધો કરતા કે ક્યાંય પણ તો અમે કડકમાં કડક કાર્યવાહી એમની પર કરીશું એ સૂચના આપવામાં આવેલી છે અને એના જ્યારે આ લોકો આ નશો કરે છે ત્યારે કોઈ વ્યક્તિ નશો કરીને ઝઘડો કરે છે ત્યારે બીજા થાય છે સામા માણસને એક આખું ઘર બરબાદ થઈ જાય છે અને સાથોસાથ જો નશો કરીને કોઈ વાહન ચલાવીને જાય છે તો એને તો ઈજા થાય છે પણ જે નિર્દોષ વ્યક્તિ છે કે જે રોડ ઉપર પોતાનું વાહન લઈને જતું હોય છે એને પણ એક્સિડન્ટ કરે છે અને કદાચ એનું મૃત્યુ પણ થઈ જાય છે તો આ બધું જ જે કંઈ છે એ નહીં ચલાવી લેવામાં આવે એ બાબતે બધાને કડક સૂચના આપવામાં આવેલી છે અને સાથોસાથ કોઈને પણ પોલીસની મદદની જરૂર હોય સારા વ્યવસાયમાં આવવા માટે અને સારો વ્યવસાય શરૂ કરવા માટે અમારી જરૂર હોય તો અમે એમાં ચોક્કસ એમને મદદ કરીશું